જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
બાપા.
હો બેટા, આવી ગયો.
વાહ.
બેટા, તું કેટલા નોકરી જોઈ, કેટલા વાગે આવી છે ખબર પડતી નહીં કોઈ.
અરે બાપા, નોકરી ટાઈમ એવો તે પછી જવું જ પડે ને. 100 વાગે તો નોકરી ચડવાનું હોય.
તો અહીં કેટલા વાગે જોઈ તું?
પછી 5 વાગે.
અરે આ ઘરે આડો થા ના, આવું ચાલુ કરી પાવ.
આ તો ગેમ રમવું, ઘણી વાર ટાઈમ પાસ કરું ને.
એટલે આ બેટા છોકરો જ્યાં છોકરો રમી તા ના રમાય.
આ તો છોકરા રમવાની ગેમ નહીં બાપા, આ તો મોટા જ રમી.
હતા તે મોટા રમી એટલે.
બાપા, આ તો પૈસા વાળી ગેમ હ, આમાં તો પૈસા લાગી.
હા, આમાં પૈસા લાગી.
ઓવો પૈસા ઓ તાન
એટલે બેટા હવે ગેમો ના રમાય.
બાપા, આમાં જેવું હોય ખબર હે?
હા
આપણે રે ને આમાં પૈસા નાખીએ ને 100 રૂપિયા કે 200 કે 500 જે નાખીએ ને, એના પછી આમાં પૈસા જીતશે ને તો કેવા પૈસા આવી આમાં તો.
હા, કેટલા આવી પૈસા? 100 રૂપિયા નાખીએ તો?
પૈસાનું તો કોઈ લિમિટ જ નહીં. મારા ભાઈબંધ હમણાં ખાલી અમે નોકરીથી આવતા ને રમતો તો તરત સીધા 12,000 રૂપિયા આયા.
હા, 12,000 રૂપિયા.
ઓ તો હા
બેટા, ગેમો આ પૈસા આટલા મળતા હોય ને તો કોઈ નોકરી ના કરે.
મારી સિંહ બાપા, હું ચોખ્ખું તો કહું, તમારા ભાઈબંધ જ લાગ્યા, તમે ફોન કરી વાત કરાવું
કોઈ વાત કરીને બંધ કર્યા, ગેમ એવું ના રમાય ને હુઈ જા.
તો બાપા તમે તો કોમેથી કંટાળી ના આવ્યા, ઘરે ફોન ફેર દે, એમાં ફેદવા દેતા નહીં.
હવે ગેમ બેમ ચો રમવાના આવે.
પટાયો. હા, આયા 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 આયા.
શું કરી લે?
હા રોહિત, બે આ જો ખાલી તું કેવા પૈસા આવી દઉં.
એટલે તું તો હું આખો દાડો હું ગેમો રમ રમ કરી.
અલ્યા તને હાલ એક તો નોકરીથી આવ્યો અને ગેમ રમતો તે બાપો કે આવું બધું ના રમાય, તે કંટાળી હોય આવીને બેઠો. તુજે જેવા પૈસા આવ્યા તો ખાલી આ ગેમમાં તો જબર પૈસા આવી, તું એ રમકી.
ના અરે, આપડે જેવું કોઈ નહીં રમવું, પૈસા જોવાય છે હાટ.
અરે આમાં તો જતા નહીં, આમાં તો જબર આવી પૈસા.
એટલે નાખવાના તો ખરા નહીં આપડે.
આ ખાલી હું 100 રૂપિયા નાખ્યા હતા, એમાં સીધા કેટલા પહોંચી ગયો, 700 રૂપિયા પહોંચી ગયો હું
આ 100 રૂપિયા મય
100 રૂપિયા મૈતાન.
બોલે, તું તો જબર કહેવાય લે.
આ તો જબર ગેમ હું મજા આવે રમવાની. એટલે તાર મને નાખું
કેટલા નાખવા પડી?
કશું નહીં, ખાલી 100-200 રૂપિયા પછી એ તો યાર આપણે વધારે થઈ ગયો ને ખાતામાં, એટલે પછી થોડો વધારે નાખીને રમવાનું, એટલે એકી ફળા મોટી રકમ ના આવે.
નાખે તો નાખજે, હું એ ડાઉનલોડ કરું વળી.
ભાઈ હું તાર મને નાખી દઉં.
ખર્ચો જ નીકળી જાય કે આવી તો.
ઓ લાહેડ યા અમે વધારે નહીં નાખવાના, પેલા આપણે રે ને 200-300 રૂપિયા નાખવાના રમવાનું, અને પછી આ વધારે આવી જાય એટલે ફેર વધારે નાખી રમવાનું, મજા આવે રમવાનું તો ગેમ. બીજે ખાલી કેવા આવી કરી નહીં લે રોજે ડાઉનલોડ થઈ જાય ને, નાખ પૈસા.
થઈ જશે ડાઉનલોડ. પછી નાખવાના ને?
ઓવા હે હે જો જો જેટલા આવી ગયા 6,500.
હો, આટલા બધા કેટલા ચાલ હતી?
હોવ જ તો. અલ્યા કશું નહીં, આ તો ખાલી 100 રૂપિયા હું નાખ્યા હતા, હાલ 150 આવી ગયા અને પેલા 1400 રૂપિયા હતા.
અરે તો પૈસા જબર હાલ,
મારે તો આખો પગાર આમાંથી થઈ જા. રમવા મજા આવે, તું એ ચાલુ કર.
હાલ જ નાખું પૈસા.
હા જોયા જો જો કેવા આવી ગયા તુજે.
મારે યાર કેમ જબર હાલ હો પૈસા.
હા મજા આવે રમવાની. આવડતા તું એક કામ કર, હું હવે ઘેર જઉં અને ઘણી વાર ફોન ચાર્જિંગમાં મેલું, ચાર્જિંગ નહીં મારું હો.
હા, હું તો ડિપોઝિટ આ નાખું તો.
અને તું એ રમવાનું ચાલુ કર. એ જેટલા વધારે નાખે ને એટલા વધારે પૈસા આવશે હો ને.
હા, પૈસા જબર આવ્યો. આટલા બધા પૈસા આવે તો પાછો મજા આવી જાય. લ્યો.
એક તો પોની વાળો અગો કહેતો હારું ધારે હમો કરીને મેલું.
લાલભા,
હા શંભુજી,
અને તે જે મેહુલ
મેલું તો આ નોકરી જઈને ઊંઘ્યો.
એકલો
હોવે, શું હતું?
રોહિત થઈ ગયો શિખર.
રોહિત તો કશે વળી, શું હતું તે?
એટલે આ બાજુ આવતો ને એટલે પૂછું હું.
ના, આ બાદ તો નહીં આવ્યો.
હું વળી થોડું બોલ્યો તે વળી ટણો ચડાઈને હેડ્યા ગોમ બાજુ.
હું લે બોલું પર પણ
બા હું કરું લાલભા, કઈ કોમકાજ કરતો નહીં, આખો દાડો ફોન ફેંકતો હોય, પછી બોલવું ના પડે.
તો પેલા આખો રાખો, પણ હવે ચોઈ આખો રાખો તમે વળી.
અરે આખો તો રાખું પણ શું કરે, મને ઓઠા ઓઠા ફેદો.
એવું હારો, મારે શેતમ જાવું તા.
હા રડો, અને એ બાજુ હોય તો મોકલજી હો, હું ગામમાં તો જઉં.
એ હા.
અલે હું તાર ઘેર જ ગયો તો.
તમ
અલ્યા તું કાલ ઘેર નથી નાખી?
વાહ
એમાં તો મારા તો 1500 રૂપિયા આયા.
હું વાત કરી એટલે જબર આયા તારા તાન.
તાણ જો તાણ.
તે કોમ કર કે આવી અરે તાર 1500 રૂપિયા ને એ ઉપાડવા નહીં, બરોબર?
હા,
આ બધા વિડ્રો નહીં કરવા, પણ આરે એમના એમ રાખ. અને ચાલ જે આપણે તું 10 રૂપિયા રમતો હોય એ જગ્યાએ હોની કરી દી તો પૈસા જબર આવશે.
કાઢી લઈએ તો પણ.
કાઢવા પછી પાછા મોય રમવા પાછું નાખવાનું કરવું એના કરતા એમના એમ રાખી અને વધારે આવી ને 10,000 કે 15,000 એવા થાય ને એટલે પછી આપણે 10,000 કાઢી રાખશું, 5,000 રાખશું.
એ વાત સાચી કરી હો.
તો પછી હું કાઢી લ્યો. અને મારે કાલ તો જબર આવ્યા હતા, પેલા 6,500 આવ્યા ને એના પછી પાછા ફેર બીજા 4,500 રૂપિયા આવ્યા.
એવું લેતા હું તો ફોન ચાલ કરીને જ રમું.
તું એક કામ કર, હોની ચાલ કરીને રમ, આમ પછી વધારે થાય તો મને કહેજે, હું કાઢી લ્યો તો વિડ્રો કરી આલ, બરોબર?
હા હા, રમવા જરા ફોન ચાલુ કરીને.
ઓ તારી કેવાય હમણાં ઉશંગ ઊંઝાય શંભુજી. શંભુજી, એ શંભુજી, એટલે ચમ ચમકો હતો?
હું કરું, હું કરું કો, રાતનો ઉજાગરો તો પોણી હતું જ. ચમ આ બાજ ભૂલા પડ્યા જંતીજી?
થોડું કોમ હતું એકલા કરો આપવું પડ્યું,
એવું તો શું કોમ પડ્યું અમારું?
પૈસાની જરૂર હતી.
પૈસાનો વેચ નહીં જંતીજી. કેટલા જરૂર હતી આમ?
મારે તો 70,000 રૂપિયા તે એના ભરવાના તે વાયદો છે આ દાડાનો.
ઓહો, 70,000 રૂપિયા, 20,000 પડે અહીં દૂધનો પગાર.
શંભુજી પણ 20,000 તો મારે કોઈ કોમ ના થાય અને તેના જૂઠું પડવા થાય. બધા જઈને આવ્યો, બધાને ના પાડી. તમારો વેશ એટલી આશા કે શંભુજી ના નહીં પાડી એકલા હું આવ્યો.
વાત સાચી તમારે કેવી, મારા પૈસા આપવા નહીં. એ પાછો આજનો વાયદો. હા, જો કદાચ એ આપી ને તો વળી આપી દઉં તો મને.
સારું, મારે વળી 4 દાડાનો વાયદો કર્યો, તમે કહેતા હો તો હું કાલ આવું, ઓટો મારું, એટલા કરી આવજો અને મહિનાનો વાયદો તમને પાછા આલી દેવો.
હા હારું હડો, આજનો વાયદો જો આપી દો ને તો મને કહું કોમ કાઢી લે હું.
હા તો તમે તાર પૂછી જુઓ, તમારે મહિના હું પાછા આલી દે.
સારું સારું. વી કનુભા ફોન તો કરવા દે, પૈસા નાખ્યા કે ના નાખ્યા? હલો, હા કનુભા, શંભુજી બોલું. હવે તમે આજનો વાયદો કર્યો તો પૈસા નાખ્યા કે ના નાખ્યા? હો, નહીં નાખ્યા? હા, તે કલાકમાં નાખી દો, મારે એક જણા આપવાના એટલે. આ તમારા જેવા હી વળી આ ભાઈ બંધનું કોમ કાઢી લે. હારું હારું, ફાઇનલ નાખજો ને. એ હારું, બધા જયંતિજીને વેચ તો થઈ જાય.
એ આ તો દાડો છે રીતનો ઉજ્યો હો ને, કોઈ ખબર જ પડતી નહીં.
શું કરી રોહિત?
કોઈ નહીં લે, પૈસા કેમ રમું?
કેટલા જીત્યો?
અલ્યા જીતવાની ચો વાત કરી, આજ તો જો કે 40,000 તો હાર્યો ના, બીજા 20 નાખ્યા.
હા,
તાણ
40,000.
ઓલે હવારે 20 નાખ્યા તા, તે હારી જતે હું કોઈ બપોરે પાહા લાવ તો બીજા 20 નાખ્યા, તે જતા હતા.
એટલે પણ તને એટલી તો ખબર પડે કે નહીં આટલા બધા પૈસા મને નખાતા હશી?
એટલે આવા પેલા બાપાના પૈસા ઈ અને નાખ્યા તો લાવવા જ પડશે કે નહીં પાહા?
અરે રોહિત, તારા એકલા અંગાત આવું નહીં, હું એ બધા આડી રહ્યો હોય. છેલ્લે 1000 રૂપિયા પડ્યા હી, મારે આખો પગાર જેવો અમો.
એટલે તાર તો પગાર જો, મારે તો અમારા બાપાના પૈસા બધા.
જોવાનું ખાતામાં મા બેન જોઈ જ નહીં.
હું હવે 1000 રૂપિયા સિલાઈ કો ગમે તે કરીને કહું મારો પગાર તો પાછો લાવું.
એ કોણ કરી?
આવો શંભુબા બેહો.
કોઈ નહીં.
હું કોઈ નહીં. અરે આખો દાડો જાણા જો તારા ભાઈ ફોન ફેંકતો હોય. હા, કોમ ધંધો હન નહીં તારા.
હું હ પણ
હું અને પેલા કનુભાઈ પૈસા નાખે
છે કનુભા
હવે પેલા કનુભા.
નહીં નાખ્યા કોઈ.
લે કનુભાઈ ભાઈ એક તો જૂઠું બોલી.
બોલતો નહીં.
હેલો, હા કનુભા, ના ભલા આદમી તમે ક્યાં જૂઠા માણસ છો? બોલી બીજું બોલો હો તમે તો. હા
બગડશે.
એટલે કશું ના બોલે, હાથું કઈ દે ના છે હું. એટલે છોકરા આવી ગયા એમ કોઈ
ચોક બીજા નાખ્યા છે, નહીં આયા મોય.
નહીં આયા. ફોટો નાખો એમ, ફોટો નાખ્યો તો.
ફોટો હું કરવા પૈસા આયા નહીં. ફોટામાં તો વતાવો લ્યો.
સાચું કહી દે, આવી બધું પટી ગયું જે થવાનું તો થઈ ગયું.
હાલો,
લે પણ નહીં આયા લે,
એ હું વાત ઘુસપુસ કઈ ના વાતો કરો તમે? હું વાત સાચું બોલજો.
કોઈ નહીં,
હાલો, 2 મિનિટ રહીને ફોન કરું કનુભા.
શંભુબા
હું વાત કેજો મને,
કશું નહીં, એ તો આયા નહીં પૈસા.
હું તમને સાચી વાત કહું છું શંભુબા, આમાં કેવું થયું ખબર?
હું વાત?
અરે આવી પણ આવી ચો સુધી તું આના હંતાની રાખશે કે આજને તો કાલે ખબર તો પડશે કે નહીં હોય,
તો વાત હું
કાલ કેવું એના કરતી આજ કહી દઈએ. શંભુબા આમાં કેવું થયું ખબર? કે રોહિત્યાના પેલા 20,000 રૂપિયા હતા ને અહીં પહાડ, તે એરો ગેમમાં હારી ગયો. અને જ્યાં કનુભાઈ તમે ના કીધું કે કનુભાઈ પૈસા નાખ્યા, હા એ પૈસા કનુભાઈ નાખ્યા હતા ને એ બધા પેલા 20,000 પાછા લાવવામાં લાવવામાં એ મોય નખાઈ ગયા અને બધા થઈને 40,000 રૂપિયા રોહિત્યો હારી ગયો ગેમમાં.
એ પણ બાપા એ તો
એમ જો હારી ગયો. હા
તારે તો કોઈ એવું કરું,
હવે શંભુભાઈ એના એકલાનું એવું નહીં, મુએ આરામ તો મુએ હારી ગયો, મારા અમારા આખો પગાર જતો રહ્યો હું.
એમ પ્લાન તો ગયો ના તોય. એટલે પણ થતા જ રોય જેમ મારું થોડો હાલો તમે પૈસા એ મારતો હોય તો બધા કોઈ નોકરીઓ ના કોમ કરવા ના જોય.
એ તો પાછા
પણ શંભુભાઈ એવું નતું, પૈસા જબર આવતા તે અમે 2,000 અમે પૈસા નાખતા હતા. પેલા તો એવા આયા ને કાલે મારે 12,000 રૂપિયા આયા, કોને કાલ કેટલા આયા હતા પૈસા, તે અમે ફેર બીજા નાખ્યા.
એટલે પૈસા તો ગેમ વાળો હાલે પછી લઈ ડબલ નહીં ખબર પડતી એટલી. હા મારે જવાબ આલવાનો.
શંભુભાઈ અહીં મારશે ને અમારા બેનાથી એ ભૂલ થઈ જઈ.
એટલે હું ભૂલ થઈ ગઈ, મારે હોમે જવાબ આલવાનો પેલા શાંતિજી ને. હું મોટા જીયો ઈવન પાસે પેલા બહેને પૈસા ભરવાના હતા.
બસ આ રીતે ફરવાનું અને પૈસા વાપરવાના. એટલે બાપો તો ધડકા મથ્યો હા, એટલે ટોટિયા તૂટી ગયા હી મથી મથીને. તને તમ નહીં ખબર પડતી?
અહીં શંભુ, આવી ભૂલ થઈ ગઈ હવે.
અલા હું ભૂલ થઈ ગઈ, બાપ તો કમે કમે થાક્યો.
રોહિત્યા.
આ મથો મથો તમે કોમ કરો પણ બાપના પૈસા ઉડાડો તમે તાર.
શંભુ ભાઈ, અમાર બ્યાનાથી આજથી ભૂલ થઈ જાય. આજ પછી અમે કદી બે જણા કદી કોઈ ગેમ રમશું જ નહીં. મજૂરી કરશું પણ કદી આવી ગેમમાં કદી પૈસા નહીં નાખીએ. અને આવી
તું હોય હજી મારા ઘેર જોવી જ ના, તું કમાઈ ના આવે ને તાના મારા પૈસા જોવી. ઉપર વાસી ઉપર.
શંભુ.
તું કર ઓય પગ ના મેલતો તું. તાર તો કરી પૈસા ના આવી ને તાર તો કરી.
એવું ના કરાય શંભુ. આવી એનાથી ભૂલ થઈ, મારાથી ભૂલ થઈ. આજ પછી અમે બે બે કદી આવી ગેમમાં પૈસા નાખશું નહીં, કદી રમશું નહીં. અને આવી રોહિત્યા મારતા નહીં, ખોટું કોઈ હા ના કરે તો અવળું થઈ જાય. અહીં પૈસા તો આ સિંગ કાલ નહીં.
હા, મારું GJ 24 official હા.